સમાચારમાં વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ ચેન્નઈ ખાતેના મહાબલીપુરમની મુલાકાતે પહોંચ્યા હતા. મહાબલીપુરમનો ચીન સાથે ખૂબ જ જૂનો સંબંધ છે, ત્યારે અઢારમી સદીમાં અહીંયા તત્કાલીન પલ્લવ રાજા અને ચીનના શાસક વચ્ચે સુરક્ષા કરારો કરવામાં આવ્યા હતા. મહાબલીપુરમ મંદિર તત્કાલીન પલ્લવ રાજાઓએ લગભગ સાતમી સદીમાં બનાવ્યું હતું. ત્યારે આવો જાણીએ મહાબલીપુરમ મંદિર વિશે અને આ સ્થાનના નામકરણ પાછળ જોડાયેલી પૌરાણિક કથાઓ વિશે. મહાબલીપુરમ શહેર યુનેસ્કોની હેરિટેજ લિસ્ટમાં સામેલ ઐતિહાસિક ધરોહરમાંથી એક છે. એક પથ્થરને કાપીને બનાવવામાં આવેલા રથ અને તે વખતની ગુફાઓ અને મંદિર અહીંના મુખ્ય પર્યટન સ્થળ છે. અહીં પથ્થરોને કાપીને કેટલીક કથાઓ અંકિત કરવામાં આવી છે. ત્યારે સૌપ્રથમ વાત કરીએ અર્જુન તપસ્યા સ્થળની. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે પોતાની મિત્રતાને વધુ આગળ લઈ જવા માટે સૌથી પહેલા અર્જુન તપસ્યા સ્થળ ગયા હતા. અર્જુન તપસ્યા સ્થળે ત્યાં એક વિશાળ શિલાપટ્ટી આવેલી છે, જેમાં અનેક પ્રકારની આકૃતિ બનાવવામાં આવી છે. આ સ્થળ વિશે માન્યતા છે કે આ આકૃતિ ગંગાને ધરતી પર લાવવાની વાત વર્ણવવામાં આવી છે. તેની સાથે કેટલાક લોકો એમ પણ માને છે કે ભગવાન શિવથી પશુપતાસ્ત્ર મેળવવા માટે અર્જુને અહીં એક વૃક્ષ ઉપર ઊભા રહીને આકરી તપસ્યા કરી હતી. મહાબલીપુરમમાં આઠ રથ આવેલા છે, જેને પાંચ પાંડવ અને એક દ્રૌપદીના નામ આપવામાં આવ્યું છે. અર્જુન અને દ્રૌપદીનો રથ શિવ અને દુર્ગાને સમર્પિત છે. તે ઉપરાંત ઇન્દ્ર, શિવ અને દુર્ગાના વાહન હાથી, સિંહ અને નંદી રથ પશ્ચિમ પ્રદેશમાં આવેલો છે. આ મંદિરને વિશેષ રૂપે પથ્થરને કાપીને બનાવવામાં આવેલા રથને કારણે જાણવામાં આવે છે. મંદિરની અન્ય વિશેષતા વિશે વાત કરવામાં આવે તો દિવાલોમાં ચોસઠ દેવી અને દેવતા બનાવવામાં આવેલા છે તથા એક મંદિર તેર મનુષ્ય, દસ હાથી, સોળ સિંહ, નવ હરણ, બે ભેડ, બે કાચબા, બે સસલા, તેર ઉંદર, સાત પક્ષી અને ચાર વાનર તથા આઠ વૃક્ષો પથ્થર કાપીને બનાવવામાં આવેલા છે. ઉપરાંત અહીં ગોવર્ધન પર્વત ઉઠાવનાર શ્રી કૃષ્ણનું ચિત્ર પણ ખૂબ જ આકર્ષક છે. કૃષ્ણ બટરબોલ એક વિશાળકાય પથ્થર છે, જે પિસ્તાળીસ ડિગ્રીના ખૂણે એક પહાડ પર અટકેલો છે. એવું માનવામાં આવે છે કે આ પથ્થર કૃષ્ણના પ્રિય ભોજન માખણનું પ્રતીક છે. મદ્રાસના ગવર્નર આર્થરે વર્ષ ઓગણીસો ને આઠમાં આ પથ્થર હટાવવાનો આદેશ આપ્યો હતો અને તેના માટે સાત હાથીઓ પણ કામે લગાડ્યા હતા, પરંતુ સાથે સાત હાથીઓ પણ વૈજ્ઞાનિકો માટે કોયડો બનેલા આ પથ્થરને હલાવી શક્યા ન હતા. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે પણ બટરબોલ નિહાળીને આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. અહીં બંને નેતાઓએ ખુશખુશાલ ચહેરે હાથમાં હાથ પરોવીને તેમની મજબૂત મિત્રતાનો પુરાવો આપ્યો હતો. Bureau report, Nirmana News.